નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. ઓમ રુદ્રા મારી પોતાની પ્રોડક્ટ છે અને જમીન સુધારક બનાવું છું, બરાબર. અને દાણાદાર જ છે અને 900 રૂપિયા ભાવ ને 50 કિલોની બેગ આવે છે. તો અહીંયા 3 વર્ષ થયા ભાઈ વાપરે છે, પણ હું પહોંચ્યો નહોતો જોવા માટે, કારણ કે એ ન હોય તો હું ન હોય ને એવું થતું. આજ વખતે આવ્યો છું જોવા. આ મેથીનો પાકમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલ છે અને જીરામાં વપરાઈ ગયેલ છે, તો જીરોનો વીડિયો મૂકું છું, બરાબર. એટલે આજની તારીખ છે 23/1/2025. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપરો છો તો રિઝલ્ટ કેવું છે? ભાઈ, તમારું નામ?
નેભાભાઈ.
નેભાભાઈ નેભાભાઈ દાનાભાઈ ગોજિયા.
તાનાભાઈ. ગોજિયા.
ગામ તમારું?
પટેલકા.
પટેલકા. અને આજની તારીખ નેભાભાઈ?
23/1/2025.
ગામ પટેલકા, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા.
અને આજની તારીખ 23/1/2025.
2025.
અને તમારા મોબાઈલ નંબર?
94278 23400.
94278 23400.
23400.
આ ઓમ રુદ્રા તમે કેટલા વર્ષથી વાપરો છો?
3 વર્ષથી વાપરું.
3 વર્ષથી વાપરો છો. ત્રણેય વર્ષમાં રિઝલ્ટ બાબત કેવું રહ્યું તમને?
રિઝલ્ટ સારામાં સારું છે.
આ વર્ષ તમારે જીરુના પાકમાં ઉપયોગ કરેલો છે અને આ મેથી છે તમારે, બરાબર.
છે જીરું.
કેટલા વીઘાની મેથી છે?
મેથી છે 13 વીઘાની.
13 વીઘાની મેથી છે, એમાંય વપરાઈ ગયેલું છે. કોઈ ફરિયાદ ખરી?
નહીં.
તો તમે ગ્રુપના, તમારા ભેગા ગ્રુપમાં ઘણામાં છો, તો ગ્રુપના મિત્રોને શું કહેવા માગશો, વાપરવું જોઈએ ઓમ રુદ્રા?
શું ખાતર વાપરવા જેવું છે, સારું છે.
જે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે એ રિઝલ્ટ સારા છે, બરાબર છે. હું તમને સમજાવ્યા તો નથી કે ભાઈ મારા વિશે સારું, હું તો પહેલી વખત મળ્યો તમને, બરાબર ને?
ના ના, એવું કંઈ નથી. હમ
તો તમારું નામ ભાઈ?
અમીરભાઈ.
અમીરભાઈ. અને તમારું નામ રામસિંહભાઈ.
રામસીભાઈ.
તમારે મેથીમાં અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે ને, તો મેથીમાં કેવી નબળી છે કે સારી છે?
હમ
સારી જ છે.
તમે ડીએપી વાપર્યું છે ને, કે જે વાપર્યું હોય તે,
હા, આથી નબળી છે.
પણ મતલબ આની કમ્પેરિઝનમાં એટલી નથી એમ. હમ
બરાબર ને?
આથી નબળી છે. અમે 12 32 હોળ વાપર્યું છે, આથી નબળી છે.
અને મુદ્દો એવો કે આને વાતાવરણ એ નડે એવું નકરા ખાતરથી વસ્તુ નથી થતી.
હમ હમ હમ
મેથી જાત છે ને તડકો આવી ગયો હોય તો નબળી રહે છે એમ, બરાબર છે ને બાપા મારી વાત?
હા હા.
બાપા તમે જોયું જીરું ભાઈનું, જીરું સારું છે.
ના ના ના, જીરું સારું જ છે.
પછી આને પહેલાંય મોસમ તમે જોઈ છે,
હા હા, મેં જોઈ છે, 3 વર્ષ થયા જોઈ.
તો શું કે તમારા બાબતમાં આમાં આ રિઝલ્ટ સારા છે ને?
ના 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 ના, સારું જ છે. ના, સારું છે, વાપરવા જેવું છે.
ઓકે, તો તમે ઓમ રુદ્રા વાપરો છો નેભાભાઈ, બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.
હમ હમ.